આ વિડીયોની અંદર તમે ફાસ્ટ ગ્લુવોલ કરવા માટેના કેટલાક એવા સેટિંગ અને એવી ટેકનિક જે ખાલી પ્રો પ્લેયર જ વાપરે છે એ બંને જાણવાના છો. અને જો આ વિડીયોને તમે પૂરો જોઈ લો છો તો તમે પણ પીસી પ્લેયર જેવા એકદમ ફાસ્ટ ગ્લુવોલ કરી શકશો.
देख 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 कैसे खुश हो रहा है।
તો નમસ્કાર ગુજરાતી ભાઈઓ, મારું નામ છે સાગર અને તમે જોઈ રહ્યા છો GJ pro gaming YouTube channel, જેમાં આવા સારા સારા ફ્રી ફાયરના વિડીયો આપણી ગુજરાતી ભાષામાં જ આવતા રહે છે. તો તમે જો આ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો યાર સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને આ વિડીયોને તમારે એક અમૂલ્ય લાઈક આપવાનું ના ભૂલતા. હવે વાત કરીએ આપણે ફાસ્ટ ગ્લુવોલની. તો જુઓ મિત્રો, આપણે ફ્રી ફાયરની અંદર જ્યારે પણ કોઈ એનિમી આપણને મારે તો આપણે તરત જ ગ્લુવોલ નાખી દઈએ છીએ એનાથી બચવા માટે. પણ જે આ ગ્લુવોલ નાખવાની સ્પીડ છે એ બધા પ્લેયરોની અલગ અલગ હોય છે. ઘણા પ્લેયરો અહીંયા ધીમે ધીમે ગ્લુવોલ લગાવતા હોય છે અને ઘણા પ્લેયરો તો એકદમ ફાસ્ટ ગ્લુવોલ લગાવતા હોય છે. અને ઘણા ભાઈઓ મને કહેતા હોય છે કે ભાઈ, હું જ્યારે પણ કસ્ટમ રમવા જાઉં ત્યારે મારા જે ગ્લુવોલ છે એ મારાથી ઘણા દૂર લાગે છે અને એનિમી અંદર આવી અને મને મારી જાય છે અને ઘણી વખત તો ગ્લુવોલ લાગતા જ નથી.
First Doom.
તો હવેથી મિત્રો તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. હવે જ હું તમને જે સેટિંગ કહું એ તમે કમ્પ્લીટ કરી લો તો તમે પણ એકદમ ખતરનાક ગ્લુવોલ કરી શકશો. તમારે જવાનું છે ગેમના સેટિંગમાં, ત્યાં તમને કંટ્રોલની અંદર લેફ્ટ ફાયર બટન એવું ઓપ્શન દેખાશે. હવે તમારામાંથી ઘણા બધા ભાઈઓને અહીંયા શો વેન સ્કોપની અંદર ટીક હશે તો એને તમારે ઓલવેઝ ઉપર ટીક કરી લેવાનું છે. પછી તમારે જવાનું છે કસ્ટમ એચયુડીની અંદર. અહીંયા તમને ડાબી સાઈડ આપણે ફાયર બટન દેખાશે, જેવું આપણે જમણી સાઈડ હતું એવું ડાબી સાઈડ પણ એક ફાયર બટન આવી જશે. એને તમારે સાઈઝમાં મોટું કરી અને તમને જે રીતે એડજસ્ટ થાય એ રીતે તમારે મૂકી દેવાનું છે. પછી તમારે ફરી સેટિંગની અંદર પાછું આવવાનું છે અને તમે થોડુંક નીચે સ્ક્રોલ કરશો એટલે તમને નીચે દેખાશે થ્રોએબલ્સ અને એની અંદર તમને ત્રણ સેટિંગ દેખાશે. એમાં જે સૌથી પહેલું ગ્રેનેડ સ્લોટ છે એને તમારે ડબલ સ્લોટ કરી દેવાનું છે, જેનાથી તમારું જે ગ્લુઅલનું બટન છે અને આ જે બધા ગ્રેનેડ હોય છે એ બધા અલગ અલગ થઈ જશે. મતલબ કે ગ્લુઅલ માટે તમને એક અલગ જ બટન મળી જશે અને આ ગ્લુઅલ બટનની જે સાઇઝ છે એ તમારે સો એ સો કરી દેવાની છે. પછી આ ગ્રેનેડ સ્લોટની નીચે જે ગ્લુઅલ સ્માર્ટ થ્રુ સેટિંગ છે એને તમારે ઓફ કરી દેવાનું છે અને આ જે પરમનન્ટ ગ્લુઅલ બટન છે એને તમારે ઓન જ રાખવાનું છે. હવે સેટિંગ અહીંયા આપણે પૂરા થાય છે. હવે વાત કરીએ આપણે ફાસ્ટ ગ્લુઅલ કરવાની ટેકનિકની, જેને તમે કમ્પ્લીટ સમજી લેજો અને એના પછી તમારે ખાલી કસ્ટમ બનાવી અને મસ્ત પ્રેક્ટિસ કરવાની છે. ત્યારબાદ તમે પણ એકદમ ખતરનાક ફાસ્ટ ગ્લુઅલ કરતા થઈ જશો. તો અહીંયા સૌથી પહેલા વાત આવે છે આપણે લેફ્ટ ફાયર બટનની, જે આપણે સ્ટાર્ટિંગમાં ઓન કર્યું. આ લેફ્ટ ફાયર બટનની મદદથી મિત્રો તમે એકદમ ફાસ્ટ ગ્લુઅલ કરી શકો છો. આપણે જે જમણા ફાયર બટનથી ગ્લુઅલ કરીએ છીએ એનાથી પણ ફાસ્ટ ગ્લુઅલ આ ડાબા ફાયર બટનથી થશે. જ્યારે પણ તમે કસ્ટમ રમવા જાઓ અને તમારા ઉપર બે થી વધારે બંદા રશ કરી નાખે ત્યારે તમારે ડાબા ફાયર બટનથી ગ્લુઅલ કરવાના છે અને એનિમી તમારાથી દૂર હોય અને તમારે એના ઉપર રશ કરવા જવું હોય ત્યારે પણ તમે ડાબા ફાયર બટનની મદદથી આ રીતના ગ્લુઅલ કરી શકો છો.
હવે તમે મને કહેશો કે તો ભાઈ આપણે જમણા ફાયર બટનથી ગ્લુવોલ ક્યારે કરવાના છે? હવે જુઓ મિત્રો, જેમ આપણે ડાબા ફાયર બટનના ઉપયોગ છે અને એનાથી આપણને ફાયદા થાય છે, તેવી જ રીતે જો તમે જમણા ફાયર બટનથી ગ્લુવોલ કરો છો તો એના પણ તમને અલગ અલગ ફાયદા છે. હવે આ ડાબા ફાયર બટનનો ઉપયોગ તમારે ગ્લુવોલ કરવા માટે ત્યારે જ કરવાનો છે જ્યારે તમે કસ્ટમની અંદર રમી રહ્યા હોય, કેમ કે કસ્ટમની અંદર આપણને અનલિમિટેડ ગ્લુવોલ મળે છે. પણ જ્યારે પણ તમે મિત્રો રેન્ક મેચ રમવા જાઓ અથવા તો સીએસ રેન્ક રમવા જાઓ ત્યારે હંમેશા તમારે જમણા ફાયર બટનથી જ ગ્લુવોલ કરવાના છે, કેમ કે ડાબા ફાયરના બટનના ઉપયોગથી મિત્રો એક સાથે ઘણા બધા આપણા ગ્લુવોલ થઈ જાય છે. અને જમણા ફાયર બટનથી ગ્લુવોલ કરવાના એક ફાયદો તમને એ પણ છે કે તમે સાઈડમાં પણ ગ્લુવોલ લગાવી શકો છો. ઘણીવાર રેન્કમાં તમને આગળ પાછળ બંને સાઈડથી ડેમેજ પડી રહ્યું હોય તો તમે આ રીતના ગ્લુવોલ કરી અને તેવી રીતે બચી શકો છો. હવે વાત કરીએ આપણે એવા પ્લેયરોની જેમના ગ્લુવોલ એમનાથી ઘણા દૂર લાગે છે. તેઓ ગ્લુવોલ તો ઘણા સ્પીડમાં કરે છે પણ એમના ગ્લુવોલ ઘણા દૂર લાગે છે. હવે જો તમારે પણ ગ્લુવોલ એકદમ પગની નજીક કરવા છે તો તમારે એક ટ્રીક વાપરવી પડશે. તમારે જ્યારે પણ એવી જરૂર પડે કે ભાઈ હવે ગ્લુવોલ એકદમ નજીક લગાવવો પડશે ત્યારે તમારે ગ્લુવોલ ઉપર ટચ કરી પછી તમારે બેસી જવાનું છે અને આ જે જોયસ્ટિક છે એ તમારે સાઈડમાં જ દબાયેલી રાખવાની છે અને પછી તમારે ગ્લુવોલ લગાવવાનો છે. તમારો ગ્લુવોલ એકદમ નજીકમાં લાગશે અને એટલી સ્પીડમાં પણ લાગશે. અને ફ્રી ફાયરના મોટા ભાગના પ્લેયરો અને એવા યુટ્યુબરો જેમનો ગેમ પ્લે એકદમ સારો છે, જેમ કે Xerox F F, GJ pro gaming, એ બધા આ જ ટ્રીકનો ઉપયોગ કરે છે. પણ તમારે હવે અહીંયા એક કામ એ કરવાનું છે કે તમારે અત્યારે જ કસ્ટમ બનાવી અને એમાં જઈ અને જેમ મેં કીધું છે એ રીતે તમારે ગ્લુવોલ લગાવવાની પ્રેક્ટિસ કરવાની છે અને એક દિવસ તમે પણ એકદમ ખતરનાક પ્રો પ્લેયર બની જશો અને તમારા ફાસ્ટ ગ્લુવોલ પણ લાગવા લાગશે. તો બસ ભાઈઓ, આ વિડીયોમાં હતું આટલું જ. મને આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે તો વિડીયોને એક લાઇક અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને કોમેન્ટની અંદર મને લખીને કહેજો કે ભાઈ તમારો ફેવરેટ યુટ્યુબર કોણ છે.